હલો.
હાલો હલો, ક્યાં છે? હલો. બોલો.
સુધરી જાવ એમ.
અરે હું મારી રીતે સુધરેલો જ છું, તમે તમારું કામ કરો ભાઈ.
કામનો જવો ને ચૂત મારી ના.
એ ભડવા,
તારી બેનને
એ ઘરે ગાલા રાખ તારી બેનને, એમાં કાંઈ વાંધો નહીં. મુક ભડવા હાલ.
તારી માં
નીચ મારીના પછી તાર વિજય બાપુ તો ઘૂસતે ચડે છે, તું ચડી જાય પાછો.
ચૂત મારી ના વિજય બાપુ ને તું કે વિજય વિજય કે એટલે તારી માનો છે બાપુ છે.
હા તો તારી માનો વર થાય છે તને એટલી બધી તકલીફ થઈ? હે, કઈ ગયો?
એ તો સત્તાધાર.
એમ નહીં, તારી માનો વર થાય છે.
હે, તો એટલે તું 2 કરોડ કામ કે તારી બધું 2 કરોડ લેવા ગયો તો ચૂત મારી ના તું.
હે, તારી માને ઘરે તમ તાર હોય.
એટલે 1.5 કરોડ નો આદત વાળો છો ચૂત ને તું.
એમ નહીં, નહીં, તારી માનો વર થાય છે વિજય?
વિજય તારો બાપુ છે દુનિયાનો.
હે હે, એ તારો હે, તારી મા મત છેડ્યો હોય તો તારો બાપ, મારો હેનો બાપુ.
તારી માનો ભડવો. તું 2 કરોડ માંગવા ગયો તો બાંધર ચોત.
હાલ ભડવા હાલ, મૂક ન કર પછી તું બોલા વિજય.
2 કરોડ તારી માં ચૂત મારી ના.
હે હે, તારી બેનર પણ હતું ને એટલે
તારી માનો યા સત્તાધાર છે ઈ.
ઓસડીના મુક મુક હાલ.
ચૂત મારી ના.
તારી જેવા લુખા કેટલાય રોજ ફોન કરે છે, તારી જેવા ભડવાથી મને પડતો.
તારી માને બાપુ ને બાપુ કહેવાનો, વિજય કરી વાત સંબોધન કરતો નહીં.
એ બાપુ તારો હોય છે, તારી મા મત છેડ્યો તું બાપ કે હું થોડો કહું.
ચોધીના બાપ છે ઈ, ગુરુ શંકરાચાર્ય છે.
હે, આ એ તારો બાપ હશે. ભગત, આ છોકરા મીડિયા ફોન કરવા લે. આ વિવાદ પૂરો થવા આવ્યો અને તમારો જવાનો સમય આવ્યો. અત્યારે તમારા દીકરા જાગ્યા, અત્યાર સુધી તો કોઈ આવ્યા નહોતા. પણ આને કયો કે ભાઈ હવે રહેવા દે. એક તો અમે એનું ગોઠવવાના કાર્યક્રમો વ્યવસ્થિત કર્યા છે અને તારી જેવો કોઈ અડી જાય તો ઉડતી મારી માથે આવશે. એટલે જો કે અડી તો એ હમણાં કવિ ન જાય, અને તમે જે કંઈ કાર્યક્રમો કર્યા છે એમાં કોઈ તંબુરું અડી નહીં જાય. અને આ ઓલા 11 મુદ્દાના જે લેટરો તૈયાર થયા છે એના અનુસંધાને પણ ચર્ચા કરશું. પણ હાલ તો ખાલી એટલું કહેવા માટે જ નાનો એવો વીડિયો બનાવવો પડ્યો કે આ તમારા છોકરાઓને સમજાવી દ્યો, ઉડતી ન લે.